હેલો, કેમ છો? આજે આપણે વાત કરીશું કે 0થી 3 મહિનાના નાનકડા બાળકની સંભાળ કેવી રીતે લેવી જોઈએ. પહેલાં તો એક નાનકડું બાળક ખૂબ જ નાજુક હોય છે અને દરેક માતા પિતા માટે એક નવો અનુભવ હોય છે. તો આજે આપણે વાત કરીશું કે 0થી 3 મહિનાના નાનકડા બાળકોની સંભાળ કરતી વખતે શું ધ્યાન રાખવું જોઈએ, એટલે કે તેની સંભાળ કેવી રીતે કરવી જોઈએ, જે બાળકના હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1, બાળકોને સમયસર દૂધ પીવડાવવું જોઈએ. એટલે કે નવજાત બાળકોને દર 2થી 3 કલાકે ઉઠાડીને પહેલાં તો બાળકોને દૂધ પીવડાવવું જોઈએ. તેમજ જન્મના 6 મહિના સુધી બાળકને હંમેશા માતાનું દૂધ પીવડાવવું જ જોઈએ. બીજું છે કે બાળકનું માથું હંમેશા ટેકો આપીને પકડો, એટલે કે નવજાત બાળકને તેનું માથું હજી સીધું રહેતું નથી, માટે તે માથું ગમે તે રીતે હલાવી દે છે. માટે હંમેશા નવજાત બાળકોને ઊંચું કરતા પહેલાં તમારા એક હાથનો ટેકો તેના માથા નીચે અવશ્ય આપો. નંબર 3, હંમેશા સાફ સફાઈનું ધ્યાન રાખો. એટલે કે નાના બાળકોના કપડાં, દૂધની બોટલ તેમજ તેને નાહવા માટેના રૂમાલ, કોઈ બી નાના બાળકોની વસ્તુ છે તો તેને હંમેશા સાફ રાખવી જોઈએ. નંબર 4, સમયસર ડાયપર બદલો. એટલે કે બાળકોને હંમેશા ભીનું રહેવું ગમતું નથી, માટે બાળકને જ્યારે પણ ડાયપર પહેરાવો છો અને જો તે ભીનું થઈ ગયું હોય તો તેને હંમેશા બદલી નાખો, કેમ કે તેના કારણે બાળકોને રેશિસ પણ થઈ શકે છે અને બાળકોની ઊંઘમાં ખલેલ પણ પહોંચી શકે છે. નંબર 5, નવજાત બાળકોને હંમેશા બધાના સંપર્કમાં આવવાથી ટાળવું જોઈએ. એટલે કે નાનું બાળક ખૂબ જ નાજુક હોય છે અને તેને વધુ લોકોના સંપર્કમાં આવે તો તેને ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય છે. એટલે કે નાના બાળકોને બહુ બધાના હાથમાં ના આપવું જોઈએ, તેને 0થી 3 મહિના સુધી વધારે ધ્યાન રાખવું જોઈએ. નંબર 6, નાના બાળકોને વારંવાર તેની સાથે વાતો કરો અથવા તો તેને ગીતો સંભળાવો. એટલે કે એક નાજુક બાળકને તેની સાથે થોડી થોડી વાતો કરો, તેને ગીતો સંભળાવો તેમજ તેને માતાના અવાજનો વિશ્વાસ અપાવો તો તે ખૂબ જ શાંત થઈ જાય છે અને તે તેને ખૂબ ગમે પણ છે. નંબર 7, આરામદાયક ઊંઘ માટે તેનું ખૂબ જ સારું એવું વાતાવરણ, એટલે કે બાળક જે જગ્યાએ સૂવે છે તે રૂમમાં હળવી લાઇટ રાખો તેમજ ખૂબ જ શાંતિભર્યું વાતાવરણ રાખો. તેની આજુબાજુ અવાજ ખૂબ જ ઓછો કરવો જોઈએ. નંબર 8, કે બાળકોનું એક સમયનું રૂટીન કરો. એટલે કે બાળકને સુવડાવવું, તેને દૂધ પાવું, તેને થોડીક વાર રમાડવું, આ માટે ધીમે ધીમે તેને એક ટાઈમ રૂટીન કરવું જોઈએ, જેથી બાળક ખૂબ આસાનીથી ઊંઘ પણ સારી કરી લેશે અને બાળકનો ગ્રોથ પણ ખૂબ સારો એવો થશે. નંબર 9,
જો બાળક વધારે રડે છે તો તેના પર ધ્યાન આપો.
એટલે કે બાળક વધારે રડે છે તો તે કંઈક કહેવા માગે છે, તેને ભૂખ લાગી છે, તેને વધારે ઠંડુ લાગે છે, તેને ગરમી લાગે છે અથવા તો તેને ભીનું ડાયપર થઈ ગયું છે, તો આ બધું ચેક કરવું જોઈએ, જેથી બાળક રડવાનું પણ બંધ કરી દેશે. નંબર 10, હળવા અને સોફ્ટ કપડાં પહેરાવો.
એટલે કે નાના બાળકોની શરૂઆતના સમયમાં મલમલના અથવા તો કોટનના ખૂબ જ સોફ્ટ કપડાં પહેરાવવા જોઈએ, જે તેની ત્વચાને ખૂબ જ હળવા લાગે અને તેના માટે આરામદાયક હોય. નંબર 11, તેને નિયમિત ડૉક્ટર પાસે તપાસ કરાવો અને વેક્સિન લો. બાળક જેમ જેમ મોટું થતું જાય તેમજ બાળકોના ડૉક્ટર પાસે તેની તપાસ પણ કરાવવી જોઈએ, એટલે કે રેગ્યુલર ચેકઅપ કરાવવો જોઈએ અને બાળકોની વેક્સિન પણ જ્યારે આવતી હોય તે ટાઈમ યાદ કરીને તેને સમયસર મુકાવી દેવી જોઈએ. નંબર 12, માતાનો આરામ પણ ખૂબ જ મહત્વનો છે. એટલે કે બાળકની સંભાળની સાથે માતાએ પણ ખૂબ સારી રીતે તેનું ધ્યાન રાખવું જોઈએ. જો માતા ખૂબ સારું ધ્યાન રાખશે, પૌષ્ટિક આહાર લેશે તો તેનું દૂધની માત્રા પણ વધારે આવશે, જેથી બાળકનું પેટ આરામથી ભરાઈ જશે અને બાળક ખૂબ ખુશ રહેશે. બાળકની ખૂબ સારી રીતે મસાજ કરો, એટલે કે જ્યાં સુધી બાળકની નાળ ના ખડે ત્યાં સુધી બાળકને તો પહેલાં માલિશ ના કરવું જોઈએ. જો તેની નાળ ખડી જાય પછી તમે તેને માલિશ કરી શકો છો. ખૂબ જ હળવા માથે માલિશ કરવાથી બાળકને ખૂબ જ આરામ અનુભવે છે અને બાળકને પણ વધુ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, આવી નાની નાની વાતોનું પણ તમારે ખૂબ ધ્યાન રાખવું, બાળકો માટે સરળ બની જશે અને બાળકોને ખૂબ સારું એવું ફીલ થશે અને તેના કારણે બાળકનો ગ્રોથ પણ ખૂબ સારો થશે. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.